સુરત ભાજપ દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા. કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો અસલી ચહેરો અને વિભાજનકારી એજન્ડા લોકો સામે આવી શકે તે માટે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. સુરતના ભાજપ દ્વારા રિંગ રોડ ઉધના દરવાજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે યોજાયેલા ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આરોપીઓ જોડાયા હતા અને કોંગ્રેસ વિરુદ્ધ નારા પણ લગાવાયા હતા.
કોંગ્રેસની અનામત વિરોધી માનસિકતા એ દેશ આઝાદ થયો ત્યારથી રહી છે. એ જ માનસિકતાનો વિરોધ માટે થઈને આજે આ ધરણાનો કાર્યક્રમ સુરત ખાતે આયોજન કરવામાં આવ્યો છે. પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ પોતે પણ કાકા કાલેલકર દ્વારા જે અનામત આપવાનો રિપોર્ટ હતો એનો વિરોધ કર્યો હતો. એમણે મુખ્યમંત્રીઓને પત્ર લખ્યા હતા કે અનામત ન આપવી જોઈએ. ત્યાર પછી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ પોતે પણ વિરોધ કર્યો હતો, કટોકટી નાખીને મંડલ કમિશનનો વિરોધ કર્યો. રાજીવ ગાંધી દ્વારા પણ મંડલ કમિશનનો વિરોધ કરીને અનામતના લોકોને બુદ્ધુ કહેવામાં આવ્યા હતા. અને આજે એમના સુપુત્ર રાહુલ ગાંધી ચૂંટણીના સમયે દેશની ધરતી પર અનામત આપવાની વાત કરે અને એ જ રાહુલ ગાંધી વિદેશની ધરતી પર જઈને અનામતને ખતમ કરવાની વાત કરે, આ દોગલું ચરિત્ર એમનું ઉજાગર થયું છે. કોંગ્રેસની જે મનસા રહી છે, આ મનસા ઉજાગર થઈ છે. આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેને બક્ષીપંચ સમાજના લોકોને, દલિત સમાજના લોકોને, આદિવાસી સમાજના લોકોને અનામત નથી આપવી, પરંતુ આ જ કોંગ્રેસને લઘુમતીઓને, મુસ્લિમોને અનામત આપવી છે. એ કેરળમાં પણ 8% આપે, આંધ્રપ્રદેશમાં પણ આપે. એટલે આ ડોગલું ચરિત્ર જે છે ઉજાગર થયું છે. બાબા સાહેબ આંબેડકર સામે એમનો વિરોધ પહેલાથી રહ્યો છે અને એટલા જ માટે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા નીચે આજે અમે ધરણા આપી રહ્યા છીએ.